ઘણો ડારો રાખવો પડે.
લાગે છે વેવાણ, મારી દીકરી તમારા સામું બોલે એવું.
સાંભળો લ્યો વ્યવહારની વાત.
વેવાણ, હવે એ તો ભર્યું નાળિયેર કહેવાય હો. અમારા રાજમાં આવે પછી ખબર પડે કે તમારી દીકરી બોલશે કે નહીં.
દીકરી જોવે છે કે મારા સાસુ ને મારા કાકીજી કેવા તૈયાર થયા છે.
ઠીક, એમ જોવે છે, મને તેમ કે ડોળા કાઢે છે. લ્યો તમે તમારે જોઈ લ્યો, આ તમારા કાકીજી છે, આમ જોવો વેવાણ.
હા વેવાણ.
ઈ દીકરી બનીને દે તો અમે એના માવતર સોઈએ, બાકી ઈ જો આવતા વે તો વહુ થવાની કોશિશ કરશે ને વેવાણ.
તો
તો પછી મને કોકિલા થતા વાર નહીં લાગે વેવાણ.
લાગે છે તમારા જેઠાણીએ દીકરીઓ વળાવી નથી.
આ હા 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 હા, અમે હું દીકરીઓ નહીં વડાવી હોય?
તો થોડા આમ લાંબા હાથ કરો.
અમારા રજવાડામાંથી અમે ત્રણ ત્રણ દીકરીઓ હારે વડાવી, એના 20 20 વરો થયા અને 13 13 વરના તો ભના થઈ ગયા. જોવાય લાઈનમાં બેસી ગયા મોઢા કરે, આમ તો જોવો.
હા વેવાણ, આ મોટી દીકરીનો ભનો.
હા, એ અમાર દમુનો. તોય અમારી દીકરીઓ કઈ આંગણેથી રડતી નથી ગયું, કઈએ કઈએ ખૂણામાં બેહીને જમાયું રોઈ લે.
પણ વેવાણ, ઈ તો તમને જોતા લાગે હો કે તમારી દીકરીઓ રડે નહીં.
તેમાં રોવાનું શું હોય વેવાણ? 20 20 વરસ માવતરની ઘેરે ત્યાં તોય માવતરના અડીંગા નથી જાતા લ્યો.
પણ રડે તો ખરા ને વેવાણ.
આટલું બધું નો રોવાનું હોય વેવાણ. આ બાયુને એમ થાય કે દીકરી દુઃખમાં દીધી હશે.
વેવાણ, દીકરી આજે મયરની માયા મૂકી અને સાસરે જાય છે વેવાણ, તો રડવાનું તો આવે જ નહીં.
વેવાણ, એક વાત કહું?
કયો ને વેવાણ.
હું ને મારા મોટા ભાભી બે છે ને, એ મૈયરની માયા મૂકીને જ આવ્યા હતા હો.
હે?
હા.
એ 5 વર્ષ પહેલા આવ્યા, હું 5 વર્ષ પછી આવી, પણ અમે કોઈ દિવસ રડ્યા નથી.
નહીં?
ના રે ના.
તમે કોઈ દી નથી રોયા?
ના રે ના, ક્યારેક ક્યારેક અમારા સાસુમાં રોઈ નાખે.
પણ ઈ તો તમને જોતા લાગે વેવાણ કે તમે રડાવો.
વેવાણ, તમારે સમજવામાં ફેર થાય છે.
કેમ વેવાણ?
અમે અમારા હાહુને રોવરાવતા નથી કઈ.
તો?
અમે તો અમારા હાહુને બહુ હાચવીએ, બહુ સેવા કરીએ. ખાટલેથી પાટલે, પાટલેથી ખાટલે, પાણી માગે તા તો દૂધ દઈએ અમારા હાહુને લ્યો. પણ આ તો અમારા હાહુને એમ થાય કે દીવો લઈને ગોતવા જાઈએ તોય આવી વહુ થોડિયું મળે ક્યાંય?
નહીં.
નો મળે. એટલે મારા હાહુનું હૈયું ભરાઈ જાય અને હરખના આહુડા પડે.
હરખાઈ જાતા હશે.
લે, અમને દેરાણી જેઠાણીને જોવે તા તો ઢગલો થઈ જાય વેવાણ.
રોઈ રોઈને.
વેવાણ તો વાહે પડી ગયા ધોરાડ મારા હાહુ રોવરાવા બોલો.
ના ના વેવાણ, એવું નથી.
તો?
પણ આ તો તમને જોતા લાગે વેવાણ, આ તમને દેરાણી જેઠાણીને જોતા લાગે, આ તમારા હાવભાવ જોતા લાગે. આ જેતપુરમાં જાનો લઈને આવ્યા ને ત્યારના જોઈશ, આ મગજ તો જો કેટલા કડક છે તમારા.
આવ્યા ને અરે.
વેવાણ, હું તો ખાલી બોલું એટલું, બાકી અંદરથી તો હાવ જલેબીના ઘૂસરા જેવી શું લ્યો.
એવું?
તો
અમથાય વેવાણ બોલકા માણા હારા હો.
લે, બોલકા માણા તો હારા જ હોય ને વેવાણ.
પણ મીઠા માણા હારા નહીં.
મીઠા માણસ પછી હુમલા આવી જાય, એના કરતા બોલતા રહેવાનું, મૂંગું નહીં રહેવાનું. હા, હું આને કહું મૂંગું નહીં રહેવાનું, બોલવાનું, પણ બોલે જ નહીં ને બોલે જ નહીં લ્યો.
પણ વેવાણ એમાં એવું હોય, મારે જેઠ ઘરે હોય તો મારે કેમ બોલવું?
ઓહો, જો ખરા, નકર તો કેમ જાણે બોલતી નહીં હોય.
ઝીણું ઝીણું બોલાય.
ઝીણું ઝીણું બોલું તો મારા જેઠાણી સાંભળે નહીં.
હા, જો એમ કરી મને બેરી કરી નાખી. જોવો, બોલે તો એક આંધી ઉપરથી ઠામડા હોત પડી જાય, બોલો. અને વેવાણ.
હા વેવાણ.
તમારી દીકરીની સાસરે વળાવો છો તો જરા પણ ઉપાધિ ન કરતા વેવાણ.
હા વેવાણ.
જેવી તમારી દીકરી છે ને એવી જ અમારી દીકરી છે વેવાણ.
એમ જ રાખજો વેવાણ.
તમારી દીકરીની સાસરિયાની અંદર કોઈ પણ જાતનું દુઃખ નહીં પડે વેવાણ. સાસરિયાની અંદર પાણી માગે તો દૂધ દેવાનું છે અને સોનાના હિંડોળે ખીસડું ખીસડું ઝુલા કરવાનું લ્યો. એને થોડા હળી ભાંગી બે કટકાઈ કરવાના છે વેવાણ.
સોનાના ઈંડોળે ઝુલાવશો?
હા.
વેવાણ, તમારા લગ્ન થયા ને કેટલાક વર્ષ થયા?
મારા 6 વર્ષ થઈ ગયા.
6 વર્ષ થઈ ગયા?
હમ.
તમારો વારો આવી ગયો હિચકવાનો?
હજી મારા જેઠાણી જીવે છે ત્યાં લગી નહીં વારો આવે.
નહીં આવે.
કેમ નહીં આવે?
બિલકુલ નહીં.
આ બધું જોતા મને નથી લાગતું વેવાણ કે મારી દીકરીને પણ હિચકવાનો વારો આવે.
એ તમારી દીકરી ઝૂલતા આવડશે ઝૂલશે, નકર પડશે હેઠા.
કેમ વેવાણ?
હરખાયેલા તો રાજનો કારોબાર દઈ દેવો છે, તેજુરીની ચાવીનો જુડો દઈ દેવો વેવાણ.
કોનો?
મારી દેરાણીનો. તાવો વાગ્યો. હાલો, કરિયાવર ભરી લ્યો બધોય.
ભરાઈ ગયો.
ભરાઈ ગયો કરિયાવર વેવાણ. હવે બીજી બધી વાતો આપણે પછી કરશું. હવે તો આપણે વેવાય વેલા થયા છે એટલે વાતો ચીતું તો કરવાની જ છે, પણ શેટાની વાત છે, વેલાહર વડામણા કરજો.
હા, વેવાણ.
દીકરી બાને બહુ રોવરાવતા નહીં.
જરૂર વેવાણ.
એનું હૈયું ભરાઈ જાય તો હાહરિયાની અંદર હોરવશે નહીં. અને મારાથી બોલવામાં કાંઈ પણ ભૂલ ચૂક થઈ ગઈ હોય ને વેવાણ, તો મને માફ કરી દેજો હો.
હા વેવાણ. અરે નાના વેવાણ.
લ્યો તઈ ચાચા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવો ને આવો હરખ રાખજો, હેઠો ન ઢોળાઈ જાય હો.
તમે પણ.
હા.
તમને પણ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
ઓલો મામટનું માટલું તો સંભાળીને લઈ લેજે.
તમને લેતા આવો.
વહુને લઈને આવશે ને આમ જો અંદર.